એલોન મસ્ક ફરી એકવાર વિવાદમાં છે. આ વખતે તેના એક ઇશારાને લઈને વિવાદ ઊભો થઈ રહ્યો છે. વાસ્તવમાં એક ભાષણ દરમિયાન મસ્કે લોકોની જેમ હાથ વડે સલામી કરી હતી, જેને નાઝી સલામ તરીકે વર્ણવવામાં આવી રહી છે. જો સમગ્ર ઘટના વિશે વાત કરવામાં આવે તો ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. વ્હાઇટ હાઉસમાં ફરી પ્રવેશતા પહેલા તેમનો ભવ્ય શપથ ગ્રહણ સમારોહ હેડલાઇન્સમાં છે. આ દરમિયાન ટેસ્લાના સીઈઓ અને ટ્રમ્પના સહયોગી એલોન મસ્ક વિવાદોમાં ફસાયેલા છે. તેને ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં કથિત રીતે નાઝી સલામી આપી હતી, જેના કારણે લોકો નાખુશ દેખાઈ રહ્યા છે. ટ્રમ્પે શપથ લીધાના થોડા કલાકો બાદ જ મસ્કે સમર્થકો સાથે વાત કરી હતી. ભાષણ દરમિયાન તેણે ભીડ તરફ લહેરાવ્યો અને એવો ઇશારો કર્યો કે લોકો હિટલર સાથે જોડાયેલા નાઝી સલામ સાથે તુલના કરી રહ્યા છે. નોંધનીય છે કે રોમન સલામ એ નાઝી જર્મની સાથે જોડાયેલી ફાસીવાદી સલામ છે. જો કે કેટલાક લોકો મસ્કનું સમર્થન પણ કરી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.